છઠ્ઠો ઉધ્યાય શ્રી ભગવાન બોલ્યા જે માણસ કર્મફળનો આશ્રય લીધા વિના કર્મ યોગ્ય કર્મ આજરે છે તે સંન્યાસી તેમજ યોગી છે જ્યારે કેવળે અગ્નિનો ત્યાગ કરનારો સન્યાસી નથી અને માત્ર ક્રિયાઓનો ત્યાગ કરનારો યોગી નથી હે પાંડવ જેને સંન્યાસ કહે છે એને જ તો યોગ જાણ

કે જે જીતવામાંનું પોતે જ મિત્ર છે અને જેના વડે મન તથા ઇન્દ્રિયો સહિત શરીર નથી જીતવામાં આવ્યું એના પ્રતિ એ પોતે જ સત્રોની જે શત્રુતામાં વર્તે છે ઠંડી ગરમીમાં સુખ દુઃખાતિમાં તથા માન તેમ અપમાનમાં જેના અંતઃકરણની વૃત્તિઓમાં સ્વયં કрите શાંત છે એવા સ્વાધીન આત્માવાળા મનુષ્યના જ્ઞાનમાં સચ્ચિદાનંદંખન પરમાત્મામાં સ્વયં પ્રકારે સ્થિત છે એટલે કે એના જ્ઞાનમાં પરમાત્મા સિવાય બીસુ કશું જ છે જ નહીં જેનું અંતઃકરણ જ્ઞાન અને વિજ્ઞાન થી તૃપ્ત છે જેની સ્થિતિ વિકાસ છે

થઈને ધ્યાનમાં બેસે વશ કરેલા મનનો યોગી આ રીતે આત્માને નિરંતર મુજે પરમેશ્વરના સ્વરૂપમાં જોડતો મારામાં રહેલી પરમ આનંદની પરાકાષ્ઠા રૂપ શાંતિને પામે છે હે અર્જુન આ યોગ ખૂબ ખાનારનો સિદ્ધ થતો નથી તેમજ બિલકુલ ખાનારનો યોગ પણ સિદ્ધ થતો નથી તથા ઘણું ઉગનાર નો નથી તેમજ હંમેશા જાગનાર નો સિદ્ધ થતો નથી દુઃખો નાશ કરનાર યોગ તો યથા યોગ્ય આહાર વિહાર કરનાર ના કરવો યથા યોગ્ય ચેષ્ટા કરનાર તથા યથા યોગ્ય ઉગનારો તેમજ જાગરણ નો જ સિદ્ધ થાય છે તે વખતે સમસ્ત ભોગથી નિષ્ફળ થયેલો માણસ યોગયુક્ત કહેવાય છે જે રીતે વાયુ વિના સ્થાનમાં રહેલી દીવાની જોત ડોલતી નથી એવી જ ઉપમા પરમાત્માના ધ્યાનમાં

તે એવો જ અનંત આનંદ છે અને જે અવસ્થામાં અનુભવે છે અને જે અવસ્થામાં સ્થિત આ યોગી પરમાત્માના સ્વરૂપથી કદી વિચલિત થતો જ નથી પરમાત્માની પ્રાપ્તિ રૂપી જે લાભને પામીને એનાથી વધુ બીજા કસા લાભને નથી માનતો અને પરમ પ્રાપ્તિ સ્વરૂપ જે અવસ્થામાં રહેલો યોગી ઘણા ભારે દુઃખી પણ વિચલિત નથી થતો જન્મ મરણના દુઃખરૂપ સંસાર સાથેના સંયોગથી જે રહિત છે તથા જેનું નામ યોગ છે જેને જાણવો જોઈએ એ યોગ નહીં કંટાળેલા

અને ચંચળ મનજે જે સપ્તદિત વિષયના નિમિત્તે સંસારમાં વિચરે છે તે તે વિષયમાંથી રોકીને એને વારંવાર પરમાત્મામાં જ નિરોધ કરો કેમ કે જેનો મન સ્વયંકૃત શાંત છે જે નિષ્પક છે અને જેના રજોગુણ શાંત થઈ ચૂક્યો છે એવા સચ્ચિદાનંદ દંગન સાથે એકત્વમાં પામેલા આ યોગીને ઉત્તમ આનંદ પ્રાપ્ત થાય છે પરમાત્મા પ્રાપ્તિ સ્વરૂપ અનંત આનંદ નો અનુભવ કરે છે સર્વ વ્યાપી અનંત ચેતના એકાત્મ ભાવે રહેવા રૂપી યોગથી યુક્ત આત્માવાન તેમજ સોમાં સમા ભાવે જોનાર યોગી આત્માને સર્વ ભૂતોમાં રહેલો અને સર્વ ભૂતોને આત્મામાં કલ્પિત જુએ છે જે માણસ સઘળા ભૂતોમાં સૌના આત્મરૂપ મુજ વાસુદેવને જ વ્યાપે જુએ છે અને સઘળા ભૂતોને મુજ વાસુદેવની અંતર્ગત જુએ છે એના માટે હું અદ્રશ્ય નથી હોતો અને મારા માટે અદ્રશ્ય નથી હોતો જે માણસ એકાત્મ ભાવમાં સ્થિત થઈને સર્વ ભૂતોમાં આત્મા રૂપે રહેલા મુજ સચિદાનંદ વાસુદેવને ભજે છે એ યોગી સર્વ રીતે વર્તવા છતાં જે યોગી પોતાની જેમ સગડા ભૂતો માં સમજુએ છે તેમજ સુખ અથવા દુઃખ ને બધામાં સમજુએ છે એ યોગી પરમ શ્રેષ્ઠ માન્યો છે અર્જુન બોલ્યા હે મધુસૂદન જે આ યોગ આપે મને સંભાવે કહ્યું અત્યંત અને બળવાન છે આથી એને વસ્મા કરવાનું હું વાયુને રોકવાની પેઠે ઘણું દુષ્કર માનું છું શ્રી ભગવાન બોલ્યા હે મહાભાવ નિસંદેહ મન ચંચળ તેમજ મુશ્કેલીથી વસ થનારું છે છતાં પણ હે કુંતી પુત્ર એ અભ્યાસ અને વૈરાગ્ય વડે વસમાં થાય છે જેનું મન વસમાં કરાયેલું નથી એવા માણસ દ્વારા યોગ દુષ્પ્રાપ્ય એટલે કે પ્રાપ્ત થવો મુશ્કેલ છે અને જેના મનને વશ કર્યું છે એવા પ્રયત્નશીલ માણસ દ્વારા સાધન વડે એ પ્રાપ્ત થવો સહજ છે મારો મત છે અર્જુન બોલ્યા હે શ્રી કૃષ્ણ જે યોગમાં શ્રદ્ધા તો ધરાવે છે પરંતુ સંયમી નથી એ કારણે અંતઃકારે જેના મન

કેમ કે આપના વિના બીજો સંશય છેદ કરનાર મળવો સંભવિત નથી શ્રી ભગવાન બોલ્યા હે પાર્થ એ માણસ નો તો આ લોકમાં વિનાશ થાય કે ના પરલોકમાં કેમ કે વહાલા આત્મોદ્વાર માટે અર્થાત ભાગવત પ્રાપ્તિ અર્થ કર્મ કરનાર કોઈ પણ મનુષ્ય દુર્ગતિને પામતો નથી યોગ પષ્ટ માણસ પુણ્ય સાણીઓના લોકોને એટલે કે સ્વર્ગ વગેરે ઉત્તમ લોકોને પામીને ત્યાં ઘણા વર્ષો સુધી નિશ્વાસ કર્યા પછી શુદ્ધ આચરણશીલ ધનવાનોના ઘરે જન્મ લે છે

પરમાત્માની પ્રાપ્તિ રૂપી સિદ્ધિ માટે પહેલા કરતા પણ સ્વરૂપ યોગનો જીજ્ઞાસ પણ વેદમાં કહેલા સકમ કર્મોના ફળ ઓળંગી જાય છે પરંતુ પ્રયત્ન અભ્યાસ કરનાર યોગી તો પાછલા અનેક જન્મોના સંસ્કાર બળે આજે જન્મે થઈ